સ્વતંત્રતા દિવસની પવિત્ર અવસરે રાજપીપળા જિલ્લા જેલ ખાતે રાષ્ટ્રીય ધ્વજને સલામી આપી સ્વતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે જેલ સ્ટાફ, એસઆરપી કર્મચારીઓ, તેમના પરિવારજનો તથા તમામ બંદીવાનો હાજર રહ્યા હતા. અધિક્ષકશ્રીએ રાષ્ટ્રીય ધ્વજને સલામી આપી રાષ્ટ્રીય દિનની શુભેચ્છાઓ પાઠવી હતી. તેમણે દેશ માટે બલિદાન આપનાર બહાદુર સ્વતંત્ર સેનાનીઓને યાદ કરતા બંદીવાનોને સારા નાગરિક બની સમાજમાં પાછા ફરવા પ્રેરણા આપી હતી. કાર્યક્રમ દરમિયાન એસ્ટેલ ફાઉન્ડેશન અમદાવાદ દ્વારા આપવામાં આવેલા ડિજિટલ ક્લાસરૂમ બોર્ડનું વિડીયો કોન્ફરન્સ મારફતે પોલીસ મહાનિર્દેશક શ્રીએ ઉદ્ઘાટન કર્યું હતું. તેમજ રાજ્ય સરકારના હુકમ મુજબ પાકા કેદી દિનેશભાઈ જયંતિભાઈ તડવીની બાકીની સજા માફ કરીને તેમને વહેલી જેલ મુક્તિ આપવામાં આવી હતી. મુક્તિ પ્રસંગે કેદીને ભગવદ્ ગીતા, નાણાં તેમજ બચત ખાતાની બુક આપવામાં આવી હતી. સ્વતંત્ર દિવસની આ ઉજવણી દરમિયાન બંદીવાનોને શિક્ષણ, પ્રેરણા તથા પુનર્વસન અંગેની જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું. આવી વધુ માહિતી માટે જોડાયેલા રહો સરદારનો અવાજ સાથે.